નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વન પરીક્ષાને અનુલક્ષીને ટેટ વન સિરીઝની શરૂઆત કરેલ છે. આ વિડીયોમાં આપણે મિત્રો, જે અંગ્રેજી છે, નવા સિલેબસ પ્રમાણે જે પદ્ધતિશાસ્ત્ર એટલે કે Pedagogy છે, તો એ અંગ્રેજીમાં અહીં બી વિભાગ જે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, તો એ પંદર ગુણના પંદર પ્રશ્નો છે મિત્રો, જેમાં આપણે ટોપિક નંબર બે છે એ ભાષા શિક્ષણના સિદ્ધાંતો એટલે કે પ્રિન્સિપલ્સ ઓફ લેંગ્વેજ આ વિડીયોમાં ક્લિયર કરીશું, જેથી કરીને આ જે ભાષા શિક્ષણના સિદ્ધાંતો જે ટોપિક બે છે એ ક્લિયર થાય. હવે objective of language teaching, objective questions English plus Gujarati option સાથે, ઇંગ્લિશ સાથે સાથે કેવા ગુજરાતી ઓપ્શન સાથે, જેથી કરીને તમને સમજવામાં ખૂબ જ સરળતા રહે. હવે ક્વેશ્ચન નંબર વન છે, What is the main objective of language teaching? મતલબ કે ભાષા શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? ભાષા શિક્ષણનો મુખ્ય હેતુ કયો છે? તો એ છે ટુ ટીચ ગ્રામર ઓનલી, એટલે કે ફક્ત વ્યાકરણ શીખવવું. બી છે to develop communication skills, develop communication skills એટલે કે સંવાદ કૌશલ્ય વિકસાવવું. સી છે to learn new words only, એટલે કે ફક્ત નવા શબ્દો શીખવા. ડી છે ટુ મેમરાઇઝ સેન્ટેન્સીસ, એટલે કે વાક્યો કંઠસ્થ કરવા. તો ભાષા શિક્ષણનો મુખ્ય હેતુ શું થશે મિત્રો? તો બી થશે. કયો થશે? બી. તો કયો થશે? ટુ ડેવલપ કોમ્યુનિકેશન સ્કિલ્સ, એટલે કે સંવાદ કૌશલ્ય વિકસાવવું. કયું? તો સંવાદ કૌશલ્ય છે, કોમ્યુનિકેશન જે વાતચીતનું કૌશલ્ય છે એ વિકસાવવું. સેકન્ડ નંબર ક્વેશ્ચન જોઈશું. Question two, which skill helps learners understand spoken language? એટલે કે સ્પોકન લેંગ્વેજ એટલે કે બોલાતી ભાષા સમજવામાં કઈ કુશળતા મદદરૂપ બને છે? જે બોલાતી ભાષા છે, બોલવામાં આવતી જે ભાષા છે, તો એ સમજવામાં તો શું ખૂબ જ મદદરૂપ છે? તો રીડિંગ એટલે કે વાંચન, રાઇટિંગ એટલે કે લખાણ, લિસનિંગ એટલે કે સાંભળવું અને સ્પીકિંગ એટલે કે બોલવું. તો બોલાતી ભાષા એટલે કે ફર્સ્ટ લેંગ્વેજની વાત છે, વ્યક્તિ જે પોત જે પોતાની માતૃભાષાની વાત છે, તો એ શું આવશે? તો લિસનિંગ. કઈ આવશે? લિસનિંગ આવશે. ક્વેશ્ચન નંબર થ્રી જોઈશું. The objective of developing speaking skill is, the objective of developing speaking skill is, એટલે કે બોલવાની કુશળતા વિકસાવવાનો હેતુ શું છે? બોલવાની જે કુશળતા છે તે વિકસાવવાનો હેતુ શું છે? એ છે to speak fluently and correctly, એટલે કે સહજ રીતે અને યોગ્ય રીતે બોલવું. ફ્લુઅન્ટલી એટલે કે સહજ રીતે અને કરેક્ટલી એટલે કે યોગ્ય રીતે. પછી બી છે ટુ ટ્રાન્સલેટ એવરી સેન્ટેન્સ, એટલે કે દરેક વાક્યનું અનુવાદ કરવું. સી છે ટુ લર્ન ગ્રામર રૂલ્સ, એટલે કે વ્યાકરણના નિયમો શીખવવા. પછી છે ટુ મેમરાઇઝ ડાયલોગીઝ, એટલે કે સંવાદો કંઠસ્થ, સંવાદો છે એ કંઠસ્થ કરવા. તો બોલવાની કુશળતા વિકસાવવાનો હેતુ શું છે? તો એ આવશે. શું આવશે? એ કે to speak fluently and correctly, એટલે કે સહજ રીતે અને યોગ્ય રીતે બોલવું. ચોથો નંબર છે writing skill aims at. Writing skill aims at એટલે કે લખવાની કુશળતાનો હેતુ શું છે? લખવાની જે કુશળતા છે, રાઇટિંગ સ્કિલ છે, તો એનો હેતુ એ ઓપ્શન છે રાઇટિંગ નીટલી એન્ડ મિનિંગફુલી, એટલે કે સ્વચ્છ અને અર્થપૂર્ણ રીતે લખવું. પછી છે કોપિંગ ફ્રોમ બુક, એટલે કે પુસ્તકમાંથી નકલ કરવી. સી છે રીડિંગ લાઉડલી, એટલે કે જોરથી વાંચવું. પછી ડી છે સ્પીકિંગ સ્લોલી, એટલે કે ધીમેથી બોલવું. તો હવે અહીંયા છે રીડિંગ લાઉડલી, રીડિંગ લાઉડલી એટલે કે જોરથી વાંચવું, એ તો આવશે જ નહીં. પછી છે સ્પીકિંગ સ્લોલી એટલે ધીમેથી બોલવું, એ પણ નહીં આવે. તો કયો આવશે મિત્રો? તો એ આવશે રાઇટિંગ. રાઇટિંગનું કહ્યું છે એટલે કે રાઇટિંગવાળું, એટલે કે રાઇટિંગ નીટલી એન્ડ મિનિંગફુલી, એટલે કે સ્વચ્છ અને અર્થપૂર્ણ રીતે લખવું. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો તથા વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો તેમજ મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. હવે પાંચ નંબર છે one of the objectives of language teaching is to. One of the objectives of language teaching is to એટલે કે ભાષા શિક્ષણનો એક હેતુ છે. અહીં એથી ડી વિકલ્પો આપેલા છે, એમાંથી ભાષા શિક્ષણનો એક હેતુ છે. તો આપણે ઓપ્શનો જોઈએ. ફર્સ્ટ એ છે develop vocabulary and pronunciation. Develop એટલે કે વિકાસ કરવો, વોકેબ્યુલરી એટલે કે શબ્દ ભંડોળ, એન્ડ પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચારણ, એટલે કે શબ્દ ભંડાર અને ઉચ્ચારણ વિકસાવવું. શું? તો શબ્દ ભંડાર છે અને ઉચ્ચારણ વિકસાવવું. બી છે teach only spelling. Teach only spelling એટલે કે ફક્ત શબ્દલેખન શીખવવું, શબ્દલેખન શીખવવું એટલે કે સ્પેલિંગો જ શીખવવા. સી છે avoid new words. Avoid new words એટલે કે નવા શબ્દો ટાળવા, નવા જે શબ્દો છે એમને ટાળવા, નવા શબ્દો છે એ આપવા નહીં પણ એમને શું કરવા? ટાળવા. ડી છે focus only on reading. Focus only on reading, ફક્ત વાંચન પર ધ્યાન કરવું, ફક્ત વાંચન પર ધ્યાન કરવું.
તો આન્સર થશે develop develop vocabulary and pronunciation. એટલે કે શું થશે? વોકેબ્યુલરી, ડેવલપ એટલે કે વિકસાવવું, વોકેબ્યુલરી એટલે કે શબ્દ ભંડાર, એટલે કે શબ્દ ભંડોળ અને પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચારણ છે એ વિકસાવવું. છ નંબર છે the objective of reading skill is. Objective હેતુ, of reading skill, reading skill છે એટલે કે વાંચન કુશળતાનો હેતુ શું છે? જે વાંચન કુશળતાનો જે મુખ્ય એમ છે તો એ શું છે? તો એ છે to read with understanding and interest, એટલે કે to read with understanding and interest એટલે કે અર્થ સમજી રસપૂર્વક વાંચવું. બી છે ટુ રીડ લાઉડલી ઓનલી, ફક્ત જોરથી વાંચવું. કેવું? ફક્ત જોરથી વાંચવું. ટુ રાઇટ ફાસ્ટ એટલે કે ઝડપથી લખવું. પછી ડી છે ટુ મેમરાઇઝ વર્ડ એટલે કે શબ્દો કંઠસ્થ કરવા. શબ્દો કેવા? કંઠસ્થ કરવા એટલે કે મોઢે કરવા. તો આન્સર શું થશે? તો આન્સર એ થશે to read with understanding and interest. Read વાંચવું તો ખરું, પણ કેવું? સમજાય એવું વાંચવું. અર્થ સમજી રસપૂર્વક વાંચવું. અન્ડરસ્ટેન્ડિંગ રીડ કરવું પણ કેવું? સમજાય તેવું, એટલે કે અર્થ સમજી રસપૂર્વક વાંચવું. સાત નંબર છે the objective of language teaching is also to. The objective of language teaching is also to એટલે કે ભાષા શિક્ષણનો બીજો હેતુ છે. ભાષા શિક્ષણનો બીજો હેતુ છે તો એ છે જોઈએ તો encourage creative expression. Encourage creative શું? એક્સપ્રેશન. ઇન્કરેજ એટલે કે પ્રોત્સાહન, પ્રોત્સાહિત કરવું. ક્રિએટિવ એક્સપ્રેશન એટલે કે સર્જનાત્મક અભિવ્યક્તિ, એટલે કે સર્જનાત્મક અભિવ્યક્તિ માટે શું કરવું? પ્રોત્સાહિત કરવું. પછી બી છે અવોઇડ ઇમેજિનેશન એટલે કે કલ્પના ટાળવી. બાળકોને શું? તો કલ્પના શક્તિના વિકાસ માટેની જે કલ્પના માટેની જે છે તો એને શું? ટાળી દેવી. પછી સી છે focus only on grammar. Focus only on grammar એટલે કે ફક્ત ને ફક્ત વ્યાકરણ પર જ ધ્યાન આપવું. પછી ડી છે ઇગ્નોર પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચારણ અવગણવું. ઇગ્નોર, આ ઇગ્નોર છે, પછી ફોકસ ઓનલી છે અને અવોઇડ, તો આ નેગેટિવ દર્શાવે છે. શું દર્શાવે છે મિત્રો? આ નેગેટિવ દર્શાવે છે, સીમિત દર્શાવે છે, સીમિતતા દર્શાવે છે. એટલે શું આવશે મિત્રો? એ આવશે ઇન્કરેજ ક્રિએટિવ એક્સપ્રેશન એટલે કે સર્જનાત્મક અભિવ્યક્તિ પ્રોત્સાહિત કરવી. તો બાળક જે નવું સર્જન કરે એના માટે એને શું કરવું? પ્રોત્સાહિત કરવું, એને આગળ વધવામાં મદદ કરવી. આઠ નંબર છે why should English be taught in schools? Why should English be taught in schools?
એટલે કે શાળામાં અંગ્રેજી શા માટે શીખવવી જોઈએ? શાળામાં અંગ્રેજી કેમ શીખવવું જોઈએ? તો એ ઓપ્શન છે to communicate globally. To communicate એટલે કે સંવાદ કરવા, ગ્લોબલી એટલે કે વૈશ્વિક સ્તરે, વૈશ્વિક સ્તરે સંવાદ કરવા માટે. બી છે to pass the exam only. To pass the exam only એટલે કે ફક્ત પરીક્ષા પાસ કરવા માટે. ફક્ત શું? પરીક્ષા પાસ કરવા માટે. આ ઓનલી છે, ફક્ત, આ નેગેટિવ દર્શાવે. પછી સી છે to memorize poems. To memorize poems એટલે કે કવિતાઓ કંઠસ્થ, કવિતાઓ કેવી? કંઠસ્થ કરવા માટે. ડી છે ટુ રાઇટ એસે ઓનલી, ફક્ત નિબંધ લખવા માટે, ફક્ત નિબંધ લખવા માટે. આમાં જો જુઓ છો મિત્રો, ટુ રાઇટ એસે ઓનલી, ફક્ત, ઓનલી એ પણ નેગેટિવ દર્શાવે છે. તો શાળામાં અંગ્રેજી શા માટે શીખવવી જોઈએ? તો બાળકો ફક્ત વર્ગ પૂરતી જ બાબતોમાં નહીં, પણ એ વૈશ્વિક સ્તરે સ્તરે સંવાદ કરવા માટે. નવ નંબર છે Which of the following is not an objective of language teaching? એટલે કે નીચેના પૈકી કયો ભાષા શિક્ષણનો હેતુ નથી? ભાષા શિક્ષણનો હેતુ નથી એટલે કે ઓબ્જેક્ટિવ ઓફ લેંગ્વેજ નથી. તો એ જોઈએ to develop social and culture cultural understanding, મતલબ કે સામાજિક અને સાંસ્કૃતિક સમજ વિકસાવી. ડેવલપ એટલે કે વિકસાવી, સોશિયલ એટલે કે સામાજિક, એન્ડ કલ્ચરલ અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે સાંસ્કૃતિક સમજ. બી છે to develop fear of English. To develop એટલે ડેવલપ એટલે કે વિકસાવવું, પેદા કરવો, ફિયર એટલે કે ભય, ઓફ ઇંગ્લિશ એટલે કે અંગ્રેજીનો ડર પેદા કરવો. સી છે ટુ ઇમ્પ્રૂવ પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચારણ સુધારવું. ડી છે to to learn to express oneself. To learn to express oneself એટલે કે પોતાને વ્યક્ત કરવાનું શીખવું, પોતાને વ્યક્ત કરવાનું શીખવું. તો નીચેના પૈકી કયો ભાષા શિક્ષણનો શું હેતુ નથી? તો બી આવશે. કયો આવશે? B, to develop fear of English એટલે કે અંગ્રેજીનો ડર પેદા કરવો. દસ નંબર છે What is the ultimate goal of language teaching? Ultimate goal એટલે કે અંતિમ હેતુ. અલ્ટિમેટ ગોલ એટલે કે અંતિમ હેતુ, એટલે કે ભાષા શિક્ષણનો અંતિમ હેતુ શું છે? એ ઓપ્શન જોઈશું તો to use language effectively in real life એટલે કે વાસ્તવિક જીવનમાં ભાષાનો અસરકારક ઉપયોગ કરવો. બી છે ટુ રિમેમ્બર ગ્રામર રૂલ્સ એટલે કે વ્યાકરણનો નિયમો યાદ રાખવા. સી છે to ટ્રાન્સલેટ એવરીથિંગ એટલે કે બધું અનુવાદ કરવું. ડી છે ટુ રાઇટ પોએમ્સ એટલે કે કવિતાઓ લખવી. તો અંતિમ ભાષા શિક્ષણનો અંતિમ હેતુ શું હોય છે? તો એ આવશે to use language effectively in real life, એટલે કે વાસ્તવિક જીવનમાં ભાષાનો અસરકારક ઉપયોગ કરવો. કે જે ભાષા શિક્ષણનો જે છેલ્લો હેતુ છે મિત્રો, વ્યવહારિક જે હેતુ છે કે વ્યવહારિક ઉપયોજન, જે હેતુ છે એટલે વ્યવહારમાં ઉપયોગ કરવો. અંતિમ હેતુ શું હોઈ શકે? તો વ્યવહારમાં એને વાસ્તવિક જીવનમાં અસરકારક રીતે ઉપયોગ કરવો. ક્વેશ્ચન અગિયાર નંબર જોઈએ, Which of the following is the most important skill in language learning? Which of the following is the most important skill most important skill in language learning? એટલે કે ભાષા શીખવામાં સૌથી મહત્વપૂર્ણ કુશળતા કઈ છે? તો એ છે લિસનિંગ એટલે કે સાંભળવું, બી છે રાઇટિંગ એટલે કે લખવું, સી છે રીડિંગ એટલે કે વાંચવું અને ડી છે સ્પીકિંગ એટલે કે બોલવું. તો કયું આવશે મિત્રો? તો એ આવશે લિસનિંગ આવશે. કયું? લિસનિંગ. સૌથી ઇમ્પોર્ટન્ટ, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તો એ સાંભળવું આવશે મિત્રો. સાંભળવું તો કર્ણેન્દ્રિય દ્વારા જે આપણે અનુભવો કાન દ્વારા જે કરીએ છીએ એ વ્યક્તિ જ્યારે કાન દ્વારા અનુભવો મેળવે છે ભાષાના, પછી જ એ શું કરે છે? આગળના બધા જે સ્કિલ છે એટલે કે બોલવું છે, વાંચવું છે અને લખવું છે, તો એ ક્રમશઃ આગળ વધે છે. ક્વેશ્ચન ટ્વેલ્વ છે, Language learning aims at. Language learning aims at એટલે કે ભાષા શીખવાનો હેતુ શું છે? તો કોમ્યુનિકેશન એટલે કે સંવાદ, મેમરાઇઝેશન એટલે કે કંઠસ્થ કરવું, ટ્રાન્સલેશન એટલે કે અનુવાદ કરવો અને ડી છે રાઇટિંગ ઓનલી એટલે કે ફક્ત લખવું. તો મેમરાઇઝેશન તો એ ના આવે, ટ્રાન્સલેશન એટલે કે ફક્ત અનુવાદ કરવું એ પણ ના આવે, રાઇટિંગ ઓનલી ફક્ત લખવું એ પણ ના આવે. તો શું આવશે? કોમ્યુનિકેશન એટલે કે સંવાદ. ક્વેશ્ચન થર્ટીન એટલે કે તેર number, One of the aims of teaching English is to, એટલે કે અંગ્રેજી શીખવાનો એક હેતુ છે, તો એ છે develop ability to use English in daily life, એટલે કે દૈનિક જીવનમાં અંગ્રેજીનો ઉપયોગ કરવાની ક્ષમતા વિકસાવવી. બી છે focus only on grammar. Focus only on grammar એટલે કે ફક્ત વ્યાકરણ પર ધ્યાન આપવું. લર્ન ડિફિકલ્ટ વર્ડ્સ એટલે કે મુશ્કેલ શબ્દો શીખવા. રીડ લોંગ પોએમ્સ એટલે કે લાંબી કવિતાઓ વાંચવી. કેવી કવિતાઓ? લાંબી કવિતાઓ વાંચવી.
તો આન્સર કયો આવશે? આન્સર is તો develop ability to use English in daily life, એટલે કે દૈનિક જીવનમાં અંગ્રેજીનો ઉપયોગ કરવાની ક્ષમતા વિકસાવવી. હવે ચૌદ નંબર છે, the aim of language teaching is to develop. The aim of language teaching is to develop, ભાષા શિક્ષણનો હેતુ કઈ કુશળતા વિકસાવવાનો છે? તો એ છે લેંગ્વેજ સ્કિલ્સ, એટલે કે ભાષા કૌશલ્યો. બી છે મેમરી પાવર, એટલે કે યાદશક્તિ. સી છે હેન્ડ રાઇટિંગ, એટલે કે લખાણ. ડી છે ડ્રોઈંગ, એટલે કે ચિત્રકામ. તો શું આવશે? તો લેંગ્વેજ સ્કિલ્સ, એટલે કે ભાષા કૌશલ્ય છે, તો એ એની કુશળતા વિકસાવવાનો છે. પંદર નંબર છે, the main objective of teaching vocabulary is. The main objective of teaching vocabulary, શબ્દ ભંડોળ, વોકેબ્યુલરી જે છે, ઓબ્જેક્ટિવ ઓફ teaching વોકેબ્યુલરી, એનો હેતુ એટલે કે શબ્દ ભંડાર શીખવવાનો મુખ્ય હેતુ શું છે? તો એ છે to help learners understand and use new words. To helps learners understand and use new words, એટલે કે વિદ્યાર્થીઓને નવા શબ્દો સમજવા અને ઉપયોગ કરવા મદદ કરવી. બી છે to make students memorize word list, એટલે કે શબ્દોની યાદી કંઠસ્થ કરાવવી. શબ્દોની યાદી છે એ કંઠસ્થ કરાવવી. સી છે to translate words into Gujarati, એટલે કે શબ્દોનું ગુજરાતી અનુવાદ કરાવવું. શબ્દોનું કેવું? તો ગુજરાતી અનુવાદ કરાવવું. ડી છે to focus on spelling only, એટલે કે ફક્ત શબ્દ લેખન પર ધ્યાન આપવું. ફક્ત શબ્દ લેખન પર ધ્યાન આપવું. તો શું આવશે મિત્રો? તો એ આવશે. શું આવશે? એ, કે to help learners understand and use new words. Help learner, શીખનારને સમજવા, સમજાવવી, સમજ આપવી, વિદ્યાર્થીઓને નવા શબ્દો જે સમજ સમજવા અને ઉપયોગ કરવા મદદ કરવી. વોકેબ્યુલરી ને લગતો કોઈ પ્રશ્ન આવશે તો આ રીતે આવશે, તો વિદ્યાર્થીઓને શબ્દો સમજવામાં અને ઉપયોગ કરવામાં મદદ કરવી. તો આ ખાસ યાદ રાખવું. સોળ નંબર છે, what is the purpose of teaching pronunciation? Purpose એટલે કે હેતુ, ઓફ teaching પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચારણ શીખવવાનો હેતુ શું છે? ઉચ્ચારણ છે તો એ શીખવવું જે છે, તો કેમ શીખવવું જોઈએ, એનો હેતુ શું છે? તો એ છે to help students speak correctly. To help students speak correctly એટલે કે વિદ્યાર્થીઓને યોગ્ય રીતે બોલવામાં મદદ કરવી. વિદ્યાર્થીઓને કેવું? તો યોગ્ય રીતે બોલવામાં મદદ કરવી. બી છે to make students memorize sounds, એટલે કે ધ્વનિઓ કંઠસ્થ કરાવવી. ધ્વનિઓ છે એ કેવી? કંઠસ્થ કરાવવી. સી છે ટુ ટીચ સ્પેલિંગ, એટલે કે શબ્દ લેખન શીખવવું, શબ્દ લેખન છે એ શીખવવું. ડી છે to to translate words, to translate words એટલે કે શબ્દોનો અનુવાદ કરાવવો. તો ઉચ્ચારણ આવશે, ઉચ્ચારણ તો એ ઉચ્ચારણ હશે એ કોની સાથે? સ્પીક સાથે. ઉચ્ચારણ કનેક્ટેડ કોની સાથે છે? તો સ્પીક સાથે. મિત્રો, આટલું યાદ રાખવાનું. પ્રોનાઉન્સિએશન જ્યારે આવે ત્યારે સ્પીક શબ્દ જે હોય એ શોધી લેવો મિત્રો. પ્રોનાઉન્સિએશન તો ઉચ્ચારણ છે તે બોલવા સાથે શું છે? સંલગ્ન છે બોલવા સાથે. એટલે કે આન્સર શું આવશે? એ આવશે to help students speak correctly, એટલે કે વિદ્યાર્થીઓને યોગ્ય રીતે બોલવામાં મદદ કરવી. સત્તર નંબર જોઈશું, the aim of English teaching. Aim aim એટલે પણ શું થશે? હેતુ. Of English teaching at primary level. Primary જે લેવલ છે તો એમાં ઇંગ્લિશ જે છે એ શીખવવાનો હેતુ શું છે? તો પ્રાથમિક સ્તરે અંગ્રેજી શીખવવાનો હેતુ શું છે? તો એ ઓપ્શન છે to develop basic language skills. To develop એટલે કે વિકસાવવા, એટલે કે મૂળ ભાષા કૌશલ્યો વિકસાવવા, મૂળ જે ભાષા કૌશલ્યો છે એ વિકસાવવા, એટલે કે લિસનિંગ, સ્પીકિંગ, રીડિંગ, રાઇટિંગ જે કૌશલ્યો છે એને વિકસાવવા. પછી બી છે to learn grammar rules, to learn grammar rules એટલે કે વ્યાકરણના નિયમો શીખવા. સી છે to memorize stories, to memorize stories એટલે કે વાર્તાઓ કંઠસ્થ કરવી, એટલે કે વાર્તાઓ છે એ મોઢે કરવી. ડી છે ટુ ટ્રાન્સલેટ સેન્ટેન્સીસ એટલે કે વાક્યો અનુવાદ કરવા. તો આન્સર is એ આવશે. શું આવશે? એ, કે to develop basic language skill. તો પ્રાથમિક સ્તરે અંગ્રેજી શિક્ષણનો હેતુ શું છે? તો લેંગ્વેજના લેંગ્વેજ સ્કિલ છે એના જે ફોર એટલે કે સ્પીકિંગ, રીડિંગ, રાઇટિંગ જે છે, સ્પીકિંગ, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ જે આ કૌશલ્યો છે એનો શું વિકાસ કરવાનો છે. અઢાર નંબર છે what should be the focus of English teaching, એટલે કે અંગ્રેજી શિક્ષણનું મુખ્ય ધ્યાન કઈ બાબત પર હોવું જોઈએ? તો એ છે અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ કોમ્યુનિકેશન એટલે કે સમજ અને સંવાદ. બી છે મેમરાઇઝિંગ આન્સર્સ એટલે કે જવાબો કંઠસ્થ કરવા, એટલે કે જવાબ છે એ મોઢે કરવા. સી છે રાઇટિંગ ગ્રામર રૂલ્સ એટલે કે વ્યાકરણના નિયમો લખવા. ડી છે ટ્રાન્સલેટિંગ એવરી સેન્ટેન્સ એટલે કે દરેક વાક્યનું અનુવાદ કરવું. તો answer is A, understanding and communication એટલે કે સમજ અને સંવાદ. તો અંગ્રેજી શિક્ષણનું મુખ્ય ધ્યાન કઈ બાબત પર? તો અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ કોમ્યુનિકેશન એટલે કે સમજ અને સંવાદ પર હોવું જોઈએ.
ઓગણીસ નંબર છે, the aim of language teaching is not. Aim of language teaching is not એટલે કે નથી, હેતુ નથી, ભાષા શિક્ષણનો હેતુ નથી. એ ઓપ્શન છે ટુ ઇમ્પ્રૂવ કમ્યુનિકેશન, એટલે કે સંવાદ સુધારવો. કમ્યુનિકેશન એટલે કે બે વ્યક્તિઓ વચ્ચેની વાતચીત છે એનો સુધારો કરવો. બી છે ઇન્કરેજ કોન્ફિડન્સ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ વધારવો. સી છે to create fear of English, એટલે કે અંગ્રેજીનો ડર પેદા કરવો. ડી છે ટુ ડેવલપ લિસનિંગ સ્કિલ્સ, એટલે કે સાંભળવાની કુશળતા વિકસાવવી. તો ભાષા શિક્ષણનો હેતુ કયો નથી? તો સી આવશે, to create fear of English, એટલે કે અંગ્રેજીનો ડર પેદા કરવો. વીસ છે, the ultimate objective of English teaching is. Ultimate objective of English teaching is એટલે કે અંગ્રેજી શિક્ષણનો અંતિમ હેતુ શું છે? તો to communicate ideas and feeling effectively, એટલે કે વિચારો અને ભાવનાઓ અસરકારક રીતે વિકસાવવી. બી છે to memorize stories and poems, વાર્તાઓ અને કવિતાઓ છે એ કંઠસ્થ કરવી. સી છે to translate text into Gujarati, એટલે કે ટેક્સ્ટનો ગુજરાતી અનુવાદ કરવો. ડી છે to learn grammar by heart, એટલે કે વ્યાકરણ કંઠસ્થ કરવું. Answer is A, to communicate ideas and feeling effectively, વિચારો અને ભાવનાઓ અસરકારક રીતે વ્યક્ત કરવી.